વહુ પરખાય બાયણે અને દીકરો પરખાય પાયણે.
એટલે એનો મતલબ હું દાદા?
એનો મતલબ ઈ.
નમસ્કાર મિત્રો, હું છું પ્રતાપ બટિયા. ફરીથી એક વિડીયોમાં તમારું સ્વાગત છે. શરૂઆતમાં તમે એક નાનકડી વિડીયો ક્લિપ જોઈ. એક 80-90 વર્ષના બાપા છે, તે જૂની વાત કરે છે અને એક વાત એવી સમજવા જેવી છે, તમારે ભાઈ વિડીયો પણ જોવું જોઈએ. તમને ભાઈ વિડીયો જોવાની મજા પણ આવશે અને તમને થોડીક શિખામણ પણ મળશે. બાપા જૂની વાત કરે છે અને એમાં એક એવી વાત કરે છે કે વહુ ઓળખાય બારણે ને દીકરો ઓળખાય પારણે. હવે જે પહેલાંના સમયમાં તમને ખબર છે કે જે ઘર હતું તેમાં ઉમરા બનાવવામાં આવતા. ઉમરો એટલે જે ઘર હોય ને તેનાથી ઓસરી થોડીક નીચી રાખવામાં આવતી. હવે એ ઓસરી નીચી એટલા માટે રાખવામાં આવતી, બાપા અહીંયા એવું કહે છે કે એના ઘરમાં કોઈ વહુ પાણીને આવે ને એ વહુને જે ઉમરો હોય તેમાં એકવાર ઠેસ લાગે, એ લોકો ત્યારે એકવાર નોર્મલ માનતા. હવે એકવાર ઠેસ લાગ્યા પછી પણ એ જ વહુને તે ઉમરામાં વારંવાર પગ અડે અને ઠેસ લાગે ને તો ત્યારે તે ગઈઢાઓ એવું માની લેતા કે આ જે એના ઘરમાં વહુ પાણીને આવી છે ને તેમાં કોઈ સંસ્કાર નથી, તેમાં કાંઈ કાઢી લેવા જેવું નથી. બાપા શું કહે છે તમે પોતે તેની મોઢાથી સાંભળો આ વિડીયોમાં.
વહેલી વહેલી વહુ પૈ આવી હોય આપણે પરણી અને પછી એ ઉમરો ટપે, એમાં જો એનો પગ અડી જાય ઉમરા એની, તો ખબર પડી જાય કે આ ઉમર કઈ છે નહીં. એ હાલી જતી હોય તો ઉમરાને કોઈ એનો પગ અડે જ નહીં, એવી રીતની જ ઈ હાલે. ઉમરો ટપતી વખતે ઓળખી જાય આપણા ગઈઢિયા, જો એના પગ આવે તારે ભટકાય, જાય તારે ભટકાય કે આમાં કઈ છે નહીં. અને દીકરો પરખાય પાયણે.
હવે તો તમને આ બાપાનો વિડીયો જોઈને તમને ખ્યાલ આવી જ ગયો હશે કે પહેલાંના સમયમાં ઘર હતા એમાં ઉમરો શું કામ બનાવવામાં આવતું હતું. હવે એવી જ રીતે આ બાપા છોકરાની પણ વાત કરે છે કે છોકરો ઘોડિયામાં રમતું હોય અને છોકરા ઉપરથી અંદાજો લગાવતા કે આ છોકરો મોટો થઈને શું કામ કરશે. આ બાપા એવું કહે છે કે છોકરો ઘોડિયામાં રમતું હોય અને ઘોડિયો જે હોય એને ફાડી નાખે રમતા રમતા, તો એ લોકો એવું માની લેતા કે આ છોકરો મોટો થઈને ગામમાં બૂચ મારશે અને કોઈ સારા કામ ન કરશે. હવે સારા સંકેત છોકરાના એ હતા કે ઘોડિયામાં શાંતિથી સૂતો હોય અને રમતા રમતા જે એના પાછળના વાર હોય એ ઘસાઈ જાય અને એનાથી એ લોકો એવું અંદાજો લગાવી લેતા કે આ છોકરો મોટો થઈને ઘરના સારા કામ કરશે, બાપનું માથું ઊંચું કરશે. હવે એ પણ આ બાપાની તમે વાત સાંભળો.
અને દીકરો પરખાય પાયણે. નાનો હોય ને, હે ઘોડિયામાં નાનો હોય ને પાયણામાં હુવાર્યું હોય, પછી એ હૂતો હૂતો આમ પગ આડાવડા આડાવડા કરતો જ હોય ને, તો જ્યાં ખોયામાં પગનો ઘસારો લાગે વધારે પડતો, અને ખોયું અહીંયા ફાટી જાય પગે.
ઘોડિયામાં. ઘોડિયામાં.
એટલે એ માની લેવું કે આ ક્યાંકમાં જો પગ કઠો થશે, ખોયું પગે ફાડે. અને પછી હુતા હુતા માથેથી આમ કરતો હોય કાયમ, એને એવો હોય ટેવ પડી જાય ને, પછી બહુ ઘસે માથે તો માથા એ ખોયું ફાડે, તો એ માથા કઠો થશે, ગમે ત્યાં મરદ માણસ ગમે ત્યાં માથો કાઢે.
સાંભળીને મિત્રો આ ગઈઢાની વાત. હવે ભાઈ ઉમરાની જે વાત છે, તમે હજી પણ ક્યાંય ઉમરો જોયું છે? તમારા ગામમાં હજી પણ ઉમરા બનાવવામાં આવે છે તો આ વિડીયોમાં કોમેન્ટ કરીને બતાવજો. અને પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને તમારા મિત્રોને અવશ્ય મોકલજો. જે વોટ્સઅપ ગ્રુપ હોય, ફેસબુક ગ્રુપ હોય, એમાં આ વિડીયોને અવશ્ય શેર કરજો. મળીશું બીજા વિડીયોમાં, તમારું ધ્યાન રાખજો. જય દ્વારકાધીશ.